હેલો મિત્રો, કેમ છો તમને બધાને મજામાં ને? ચાલ્યા, આ અમારે ભુરેશભાઈ છે, આ અમારે અક્ષયભાઈ છે, આ અમારે જિજ્ઞેશભાઈ છે ને આ હું છું ને હું બીડી પીઉં છું. મને મારા બાપાએ બીડી પીવાનું કીધું છે કે બીડી પીજે પણ સારી પીજે, મોટું નામ બનાય, નાનું નામ નહીં બનાવતો એમ કીધું. હેલો ગાઈસ, અમે બર્તન સોરવા જઈએ છે. સોરી નાગડી જો તમને બતાવીએ અમે કેમ સોરીએ નહીં. ધીમે ધીમે બોલ, કોક પકડી લે. હાલો ગાઈસ, આ મોટા મહાન સોર છે બાપા સીતારામનો ભગત.
નવો મેમ્બર હું છું.
નવો મેમ્બર શિફ્ટ થયો છે અમારી ભેગો
સોનટાન દેવાનો.
સોનટાન ડેબાનો. એ હુર આ જો આ જંગલી હુર આમ ગમે ના હાથ નાખીને કાઢ લે.
આ જંગલી હુર.
હાલો આગળ હું તમને ગાઈસ બતાવું છું બર્તન અમે કેમ સોરીએ. તમે સોરતા હી કન તમે સોરો, આગળ વધો, નામ રોશન કરો. હાલો ગાઈસ, ઊભા રહો, જો બતાવું. આ અમારે જો એટલે જો ખાલી આગળ બથું પાડી ગાઈસ. ગાઈસ, આ મોટા મોટો સોર છે, મહાન સોર. આ એ બતી કરે ને કે હું પડી. જો ગાઈસ, આમ જ સોરવાનું, રોજ સોરવા આવી જવાનું. બર્તન બતાય ભાઈ. આ જો લાટ બધા બર્તન લેવા છે. અમે આગળ બર્તન લઈને તાપ કરીશું મોટામાં મોટો. ના અમારે ભાવા કાકા બે છે એટલે બહુ આંગળી સાળો ન કરાય, નકર સાલો ખીંજાય બહુ. હેલો ગાઈસ, હવે બર્તન સોરીને આવ્યા છે હજી ને આ તાપ કર્યો છે. જો આ બધાય તાપણિયા સોરવાયા કરીને નથી જવું, ભાઠા પડે.
જય માતાજી.
આ ભાવા કાકા છે અમારા ભાવા કાકા. ઓલી બાજુ એડિટર બેહો. નીકળો લેબ દેખાણો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે હું માવો લેતા આવું અને અહીંયા એક દુકાન છે, એ અમારા ભરતભાઈ બારિયક ની દુકાન છે. એમાં બીજું કાંઈ નથી બધું લેવાનું, ખાલી એક બે નિમકની થેલી છે અને માવા ખાલી વેચે છે. ભરતભાઈ માવો આપી દઉં. એ ભરતભાઈ માવો આપી દઉં. કેમ છો ભરતભાઈ, મજામાં ને? આ ભરતભાઈ છે, આ લખાભાઈ છે. એ ભરતભાઈ, આ રોકડા છે, રોકડા પૈસા હોય તો જ આપણે એના દુકાનમાં કઈ છે નહીં. એમાં જો તમને દુકાનની આમાં પેલા હતું એક બિસ્કીટ હતું, એ ખાલી ડબલું થઈ ગયું. ને આમાં એક ચૂનો વેધો અને એક આ ખોપારી વેધી, શેમ્પુ વેધું, શેમ્પુ સિવાય બીજું કાંઈ નહીં. ને આમાં એક આમાં કરી છે ખાલી ખાવાની. ને આમાં ખાલી લેપનો તો ખાલી સોનો જ છે, ખાલી વધારે નથી કઈ લેવાનું. આ ભરતભાઈ માવો આપવા આવે તો થાય ને. એ ભરતભાઈ માવો આપી દઉં.